બધા બકાલું ખાવા આવી જાવ, ચોમાસાનું મીઠું મીઠું બકાલું લાગે.
જો ટાયર ફિટ કરી દીધું છે. એટલે જો શાળીઓ રોડ ઉપર હો, થોડા દિવસે. જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ. તો અત્યારે અત્યારમાં થોડુંક હેરાન થઈ ગયા છીએ, કેમ કે અમે કાણ લઈને નીકળ્યા છીએ ને અત્યારે છે ને બોલેરાને પંચર પડી ગયું છે, તો ટાયર પાછળ બદલાવે છે. ને અત્યારે અમે અમારા ગામ બાજુ છીએ, જૂના ગામ, અમારું જૂનું ગામ છે ભંડારિયા. અત્યારે તો ડુંગર વિસ્તારમાં આવી ગયા છીએ. તો આ રીતનું વાડી વિસ્તાર છે ને આ બાજુ છે ને તળાવ ને એવું છે. જો આ અમારું જૂનું ગામ છે ભંડારિયા. ને ઓલા બધા છે ને અત્યારે બોલેરાના ટાયર બદલાવે છે, તો એ બધા અહીંયા ટાયર બદલાવે છે ને બ્લોક મેં રોડેથી શરૂ કર્યું એ હાટું, કેમ કે બ્લોકને કરાજ કરવાનો નહોતો, પણ આ વચ્ચે હેરાન થઈ છીએ ને થોડાક, તો હું કહું બ્લોકને શરૂ કરી દઉં અહીંથી નથી, કેમ કે વાર લાગે એમ છે. તો એ બધા ટાયર બદલાવે છે ને હું વ્યૂનો નજારો જુઓ, મોસમનો, અમારા ગામનો ડુંગર છે આવડો, આ એક નંબર છે હો, પણ કેમ કે શેત્રુજી છે આ ડુંગરની પાછળ અમારે. ફેમિલી જો શાળીઓ રોડ ઉપર હો, થોડા દિવસે પંચર થઈ ગયું છે. જો ટાયર ફિટ કરી દીધું છે, રોડ ઉપર જ પંચર પડ્યું હતું. જો અમારા ગામમાં પોકતા જ તે પંચર થઈ ગયું છે. હવે બધા હાલો લાવો દી. સાડા ત્રણ થઈ ગયા છે, ઘરે પહોંચી ગયા છીએ આપણે. એને
કાંઈ કરવા ગયા તા કે તો
અને મમતા એને છે ને હામટું કામ કરી નાખ્યું છે ને
કાંઈ કરવા ગયા તા કાંઈ
કારણે જઈને આ જો આ બધું એમણે પાથરી દીધું છે કોમ્બો, એને
કોબો ની કોબો.
કોબો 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 પાથરી દીધો છે ને વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે, તો એ જો જાગી જાગીને આવે છે જ બહાર.
હું જો હાલત જો અમારી. તમે વી ગયા રખડવા. આમ જો કેટલું કામ કરી નાખ્યું. ચા પીને વેટ બળ પડે. થાકી જશે.
કાંઈ નહીં, હમણાં હું આવી ગયો ને એવું કામ કરાવી.
આમ જો
કામ કરાવશે? આ સામે થાંભલા મૂકીએ તામાંથી ચોકડીમાં દવા.
અહીંયા સા પાણી પીધા, અહીંયા બકાલું સોપું છે, ત્યાં ધૂળ નાખી હતી, અહીં નાખી દી, ત્યાં રીંગણી એટલીક રીંગણી, એટલીક મરચી, એટલીક વાલોય, એટલીક ગુવાર અને એટલા સોળા, એટલા છોકરાને મોકલવા થાય.
ફેમિલીને કીધો તમે આવજો ખાવા.
બધા બકાલું ખાવા આવી જાવ, ચોમાસાનું મીઠું મીઠું બકાલું લાગે.
આ ધૂળ છે ને બધી હરખી પાથરવી છે. આ ઢગલો કરેલો હતો, જો ઢગલો વીખીને આ બધું પાથરી દીધું અહીંયા. આ દાળિયા બહુ કામ કરી શકતા નથી ને,
અમે નથી કરી શકતા તો આમનામ થઈ ગયું.
ધીમે ધીમે કામ કરે છે.
હા,
ઘણું કામ કરી નાખ્યું કા?
તો તમારે કરતા લાટ કર્યું કામ.
શું કામ કર્યું બીજું? હા એક બીજું કયું
બારે ઓલું ઢાળ્યું.
દેખાડો. આ ઘરે નહોતો એટલે કેટલું કામ કર્યું છે જોઈ લેવી આપણે.
હાલો એક ભાગ જાવ.
ઘણું ખરું કરી નાખ્યું કે તો છે.
આ માવો ખવાય જાય.
જો આ પોદીને ધૂળ કાઢી, પછી આ વેકરો પાથરો
આવડું આ હમ
ને આ બધું હરખું કર્યું. પછી ઓલા પણ ઢગલો તો ઈ વેવો, બધું ભંગાર હતો ઈ ધાબે જવા દીધો.
લેવલ કરી નાખવાનું કા? હમ લાટ કરી નાખ્યું.
કેટલું કામ કરી નાખ્યું.
જો આ લેવલ કરી નાખ્યું, વેકરો પાથરીને બધું.
જરા બપોરે બપોરે ખાધું, ઠામડા ઉટકા, કેટલું કામ હોય
ખાવ તો તમારે ધોવા પડે ને ઠામડા.
એમ એટલું કામ કર્યું.
સારું થયું. તો સાટા શરૂ થઈ ગયા છે અત્યારે. એ તો જો પલ લઈને બેઠા બેઠા જો હજી આ બધું કામ બધું હરખું કરવાનું બાકી છે.
વરસાદ આવ્યો, ભાગો ભાગો, વરસાદ આવ્યો, હાલો
વરસાદ આવી જાય પાછો ચાલુમાં. કાંઈ હતું વરસાદ આવ્યો ને?
વરસાદે બહુ કર્યું.
નથી આવ્યો?
ભાગો ભાગો, વરસાદ આવ્યો, હાલો.
જો આ તળિયું હરખું કરીને આ બકાલું એવું કરવાનું છે, એટલે કરી નાખ્યું.
લે બેટા ઊભો થઈ જા.
થોડીક ધૂળ હતી. જો સાટા શરૂ થઈ ગયા. હાલો અંદર વયા જઈએ. હાલો અંદર પલ્લી દાહો ન કરે.
હાલ લેતા જાઓ.
હાલે તો
આપણને એમાં ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ થાય હો પાછો. એમ નહીં, ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ થાય બરોબર. હા ભાઈ, તું ઓલા કઈ ને નાખેલું છે મેં તારા આંકડા જો અમે
આવી બધી ધડ કરે છે, કયું ને એકબીજા લવ કરે, કાંઈ ખબર ન પડતી શું કરે. જુઓ
આપણે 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 આવ્યું ને આવ્યું ને
જુઓ હજી બાધે જ છે હો ઈવડાઈ. ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ કરે છે, હું કે નથી ખબર.
આમાં મોટી બાંધીને થઈ જાય ભાઈ.
આની કમેન્ટ હતી એટલે આની પાસે આવ્યો અત્યારે મળવા કા.
હા, બે કારુના બાધે નકર.
એ ભલે બાંધતા, આપણે ઘડીક બેહવી, મોસમ લઈ લેવી અહીંના. તો ફેમિલી આપણે અત્યાર સુધી ઘણી વાર બેઠા, બધા સબસ્ક્રાઈબર ભાઈ બહેન બેઠા હતા અને અત્યારે તો ખાલી થઈ ગયું, કોઈ નહીં થાય, એક જ મારી હારે બેઠો છે કા.
હા હા
તો આ મંદિર આરતી થઈ ગઈ છે, હાથ વાગી ગયા છે એટલે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. અને અમારે તો ગામના તળાવને બધું ભરાઈ ગયું છે અત્યારે. જો ઓલું નાળું દેખાય ને, નાળામાં એક ગાડી ગરી ગઈ છે હમણાં, ટુ વ્હીલ કા કરણ માંડ માંડ કાઢી બારી.
હા.
હા છે. તો હવે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે ઘરે, તો આપણે ઘરે જવા દેવી. એટલે આપણે છે ને આઠ વાગી જાય, આઠ વાગે ઘરે આવ્યો છું અને અત્યારે મમતા રાંધી નાખ્યું છે, ખાવા બોલાવે છે. હાલો આપણે હવે આવી જમી લેવી. શું છે જમવામાં જોવી, હું બનાવ્યું છે આજનું. જો બધા જમવા બેસી જશે અહીંયા.
એમ લઈ લે, મારે તેલ વધુ વહી ગયું.
જો આખા રીંગણાનું શાક બનાવ્યું છે કા. તો કાંઈ નહીં, હાલો આપણે જમી લેવી હવે. એટલે ખાઈને પીને નવરા થઈ જશે. અને છે ને બ્લોક ચડાવ્યો છે મારો, હીરાબા પાણી આવ્યું છે ને એનો બ્લોક શરૂ કરી દીધો છે. તો બધા જોવે છે અત્યારે. નેટ પૂરું થઈ ગયું છે, નહીં હાલે. તો હવે બધાને છે ને ગુડ નાઇટ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પાછા કાલ. Bye bye.